mm no.

સામે આવી રહ્યા છે યુવકને લાગતું હતું કે શારીરિક રીતે ભલે છોકરો હોય પણ તેને કંઈક ને કંઈક એવું લાગે છે કે તે એક છોકરી છે તેનું ચાલવાની રીત અને અવાજ પણ છોકરી જેવો હતો એવામાં તેને પોતાનું જેન્ડર બદલાવવા માટે ભયાનક પગલું ભર્યું હતું હાલ હોસ્પિટલમાં યુવકની સારવાર ચાલી રહી છે જે હા મિત્રો અત્યારે હાલ મોટા ને ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે એમઠીનો આ યુવક પ્રયાંગરાજમાં ભાડાના મકાનમાં રહીને સ્પર્ધામક પરીક્ષાઓની તૈયારી કરતો હતો યુવકને લાગ્યું કે તેની ચાલવાની શૈલી છોકરી જેવી છે તેનો અવાજ પણ જેન્ડર બદલીને છોકરી બની શકે છે આવી સ્થિતિમાં યુવક ત્રણ દિવસ પહેલા એક મેડિકલ સ્ટોરમાંથી એક સર્જિકલ બ્લેડ અને એથોરેશનનું ઇન્જેક્શન લઈ આવ્યો હતો જે હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે નીચે મારે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ધન્યવાદ